લોકસભા ચૂંટણીની મોસમ વચ્ચે છત્તીસગઢની જાણીતી નેતા રાધિકા ખેડાએ રાજીનામું આપી દેતા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. રાધિકા ખેડાએ કોંગ્રેસના નેશનલ મીડિયા કોઓર્ડિનેટર પદેથી રાજીનામું આપી દેતા લોકસભા ચૂંટણીની વચ્ચે કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. મહત્વનું છે કે રાધિકા ખેડા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અને છત્તીસગઢમાં પાર્ટી માટે મીડિયા વિભાગ સંભાળી રહી હતી. તેમણે કોંગ્રેસની ટિકિટ પર દિલ્હીની જનકપુરી બેઠક પરથી વિધાનસભા ચૂંટણી લડી હતી, પરંતુ હારી ગઈ હતી. હાલમાં તેમના રાજીનામા અંગે કોંગ્રેસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.